આજથી દીપોત્સવીના પંચપર્વની શરૂઆત થઈ છે, ત્યારે ધનતેરસના દિવસે વિક્રમ સંવત બે હજાર એક્યાસીની અંતિમ જિલ્લા સંકલન સમિતિની બેઠક જિલ્લા સેવા સદન ખાતે આ કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને મળી હતી. આ બેઠકમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં કચ્છ જિલ્લામાં હાલે પ્રગતિમાં ચાલી રહેલા વિવિધ વિકાસ કામોની સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત કોઈપણ કારણોસર અટકી પડેલા કાર્યોને પુનઃ શરૂ કરવા, ગામોની ગતિને વેગવાન કરવા ઉપરાંત વિવિધ વિધાનસભા વિસ્તારોમાં પડતર લોક પ્રશ્નો અંગે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ સવાલો ઉઠાવ્યા હતા. વિવિધ સરકારી વિભાગના અધિકારીઓના પૂછાણા લેવાયા હતા. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ સ્થાનિક ઉદ્યોગો અને કંપનીઓમાં સ્થાનિક બેરોજગારોને નોકરી, હથિયાર લાયસન્સ માટેની માંગણીની વિગતો, નિયમો, અગ્નિવીર, નિવૃત્ત સૈનિકો અંગેની બાબતે પ્રશ્નો રજૂ કર્યા હતા. અબડાસાના ધારાસભ્યએ પિંગલેશ્વરથી ઓખા કે દ્વારકા સુધી રોરો ફેરી સર્વિસ શરૂ કરવા દરખાસ્ત તૈયાર કરવા ભલામણ કરી હતી. આ ઉપરાંત તેમણે નારાયણ સરોવર સબસ્ટેશન, દયાપર અને નલિયા કોલેજ, પશુપાલકોને વળતર, શિયાળુ પાક માટે કેનાલોની સફાઈ, લાઇટ, પાણી સહિત કુલ સડતાલીસ પ્રશ્નો રજૂ કર્યા હતા. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે સિંચાઈ અને જળ સંચયને લગતા પ્રશ્નો રજૂ કર્યા હતા, જેમાં પાણી સંગ્રહ માટેની વ્યવસ્થા, સિંચાઈના ડેમોના સમારકામ, સુખપર વાંઢ અંગેના પ્રશ્નો સહિત ડેમોની સંગ્રહ શક્તિ વધારવા પ્લાનિંગ, મધ્યમ કક્ષાના નવા ડેમોના બાંધકામ અંગે રજૂઆત મૂકી હતી. સાથે જ તેમણે કચ્છ રણોત્સવ શરૂ થઈ રહ્યો છે ત્યારે ખાવડા રોડની સુધારણા ઝડપભેર થાય અને ગુણવત્તાસભર કામ થાય તે સુનિશ્ચિત કરવા ટકોર કરી હતી. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે દીપોત્સવી તહેવારો દરમિયાન માંડવી બીચ પર ટ્રાફિકની થતી સમસ્યા, પોલીસ બંદોબસ્ત ઉપરાંત રમતગમતના નવા સાધનોની ખરીદી અંગેના પ્રશ્નો મૂક્યા હતા. તહેવારોના દિવસોમાં લોકોને વીજળીનો પુરવઠો અવિરત મળી રહે તે સુનિશ્ચિત કરવા સૂચન કર્યું હતું. આ ઉપરાંત રોડ, પાણી, ખેતી સહિતના વિવિધ વિભાગો સંબંધિત પ્રશ્નો રજૂ કર્યા હતા. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓને દીપોત્સવીના તહેવારો અને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી, અધિક કલેક્ટર, ભુજ પ્રાંત અધિકારી, ડીવાયએસપી, ભચાઉ ડીવાયએસપી, નાયબ ડીડીઓ, ભુજ આરટીઓ, ભચાઉ પ્રાંત અધિકારી, અંજાર પ્રાંત અધિકારી સહિત વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
સંકલનની મિટિંગ શનિવારના હોય તો સંકલન એટલે બહુ અગત્યની હોય સંકલન, અને એનામાં જે આપણા પ્રશ્નો હોય પ્રજાના અને વિસ્તારના અગત્યના એ આપણે સંકલનમાં રજૂ કરવાનો હોય, કારણ કે જિલ્લા આખાના તમામ અધિકારી ટોચ લેવલના એ બધા હાજર હોય, કલેક્ટર, ડીડીઓ સાહેબ, એસપી, પછી તમામ અધિકારી છે જે વિભાગના, તો એનામાં જે પ્રશ્ન હોય આપણે રજૂ કરવાનો હોય. તો મારો પ્રશ્ન મુખ્ય એક હતો કનોજ સબસ્ટેશન જલ્દી શરૂ થાય નાનસરના બાજુમાં, પછી દયાપર કોલેજ લખપત તાલુકાની, એનું તાત્કાલિક જે ફોરેસ્ટ દ્વારા આપણે અટકે છે એ તાત્કાલિક નિકાલ આવે. એટલે આ બધા અલગ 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 પ્રશ્નો બધા સડતાલીસ પ્રશ્નો મારા હતા આજે, તો એ સારી રીતે ઓફિસરો બધા સાંભળ્યા છે અને બે મહિનામાં ટાઈમ આપ્યો છે. કલેક્ટર સાહેબે ચોખ્ખી સૂચના આપી છે, જે જે વિભાગના કામ છે એ તાત્કાલિક પૂર્ણ થાય. માપણીનું સાંતણીનું છે, સાંતણી પણ થઈ જાય, હાથ નિશાન થઈ જાય, જેનાથી ગામનું ગૌચર, સીમતળ અને ખેડૂતના જેના ખેતર છે એને ખબર પડે, તો એના માટે તાત્કાલિક થઈ જાય. એના સિવાય જ્યારે એસટી વિભાગ કાયદેસરની જે બસો ચાલુ હોય, જે દીકરી જતી હોય, દીકરા જાય, કોલેજ હોય, હાઈસ્કૂલ હોય, ગામડામાં ચાલે, એકદમથી બંધ કરી નાખે તો એ કરવામાં ના આવે, એને તાત્કાલિક બસ ચાલુ કરવામાં આવે. એટલે આ બધા મારા જુદા જુદા સડતાલીસ પ્રશ્ન હતા, એ બધા અત્યારે મેં સંકલનમાં આ મૂક્યા છે.
જિલ્લા કક્ષાના પ્રશ્નો બાબતની સંકલન સમિતિની બેઠક મળેલી હતી, જેમાં વિવિધ પ્રશ્નોના ઉકેલ માટે સૌ કાર્ય પદાધિકારીઓ અને અધિકારીઓની બેઠક મળેલી હતી. ખાસ કરીને ડેમના પ્રશ્નો, પાણીના પ્રશ્નો અને જે તહેવારો અત્યારે આવશે એ તહેવારોમાં જે ટ્રાફિકની સમસ્યાઓ છે એ સમસ્યાઓ દૂર થાય એના માટેના પ્રશ્નોની ચર્ચાઓ કરવામાં આવી હતી. વીજળી વિભાગના પણ કેટલાક પ્રશ્નોની મુશ્કેલીઓ કે મોટા દિવસોમાં વીજળી પુરવઠો જળવાયેલો રહે એના માટેની ચર્ચા પણ આ આજની બેઠકમાં કરવામાં આવી હતી અને એ બાબતે કલેક્ટરશ્રી અને સૌ કોઈ પદાધિકારીઓએ અધિકારીઓને સૂચના આપેલી છે.